ડોશી, એ ડોશી, એ દેખાતી નહીં લે. આ તો બાયણું બાયણું બંધ કરી તો ગઈ ખેતરમાં ચાલ લઈને આવી લાગતી નહીં. આ હું ડોબો ચરાવી ગયો તોય ડોબો ચરાવીને આવતો રહ્યો. હાય, એક કોમ કરું લા, ઉત્તરાયણ હા ને તે ડોશી આવી નહીં, રોટલા થયા નહીં, મમ્મી લા પતંગ પતંગ ચગાવું એટલી ઘણા મજા આવશે. પણ આ વળી જો કે આવી ગઈ તે પણ ઘેર રહેતો હોય તો થોડી વાર ફિરકી બિરકી ના પકડો, કશું વાંધો નહીં. હેડ, એ તો બી ઈટો મેલી ભરાઈ જાય ફિરકી તો, પણ પતંગ ચગાવવા દે. આ બે બે ફિરકીઓ જોઈ, એકમાં કોક કાપી જાય ને તો બીજાથી નહીં કાપી નાખું. વાત તો અસલ પતંગ ચગાવું હે.
ઓય, આ બધું શું લઈને હેડે ચો હેડ્યો?
પતંગ ચડાવવા
એટલે આ ઉંમરે વળી પતંગ ચગાવાય?
ચમ
તો કેટલી ઉંમર છે તારી?
એસી
હા, એસી વર્ષે તું પતંગ ચગાવે તને શરમ નહીં આવતી? કોઈક છોકરા હોય બરોબર, છોકરા ચગાવે, તું જેનો ધાવણો એ
તે ના ચગાવાય?
ના જ ચગાવો ને તને.
ચોકન ચોકન લસ્યું આવું
એટલે આ તો તું તો ઊંધી જ વાત કરી જાણ દો તને.
ના, એમ તો ચો લસ્યું હોય તો ના ચગાવું.
લસ્યું ના હોય પણ આટલી ઉંમરે તને સારું લાગે હવે એમ કે?
તું ચો હેડ્યો?
હું તો ડબલે જવા.
કેટલી ઉંમર થઈ તાર?
મને પચા.
તે પચાસ વર્ષે આ ડબલે જવા જવાય?
એટલે ડબલે જવા ગમે જાણ જવાય કેમ?
ના જવાય. કોમ કર તું તારું હો, કોમ કર.
એટલે આ મારો બધો ઊંધો છે, આ કોઈ વાતે પોકવા જ દેતો નહીં.
તું મોટો હોય હું મોટો હું?
મોટો ભલે તું છે પણ
હા તો બસ તાણી, મારે તને સલાહ આલવાની હોય, તાર મને સલાહ આલવાની ના હોય.
અચ્છા, હવે રોડ ઉપર ચો લઈને આવ્યો? પેલે ભાઈ ખેતરમાં જા.
જા, હા તું જા, તું કોઈના ખેતરમાં ના જતો, કોઈ ખેતર બગાડતો નહીં ને કહી દે ગોમો ફરીને કે આ ખેતર બગાડી બધાને.
હું તો રોડ ઉપર બેસીને આવતો રહ્યો પણ તું રોડ ઉપર ના ચગાવતો, કોકને વગાડે દોયડો બોયડો.
રોડ ઉપર જ ચગાવું, જા હું કરી લે તારો રોડ.
તું તાર મર જા. અત્યારમાં તારા મારે વળી તને ચો બોલાયો ખોટું મારું મગજ બગાડવા?
આમ તો ખેતરમાં જતો તો ખરાબ આમ, પણ હવે તો રોડ વચ્ચે વચ્ચે ચગાવો. જા, તાર થાય ને કરી લેજે, જા તું ઉપર ઉપર ચગાવો ભાઈ.
ઊંધો છે તું નહીં મને.
સાઈડમાં ચગાવો, ચગાવો સાઈડમાં. એટલે જા ને ભાઈ યાર, તું પતંગ ચકતું નહીં ખાવાનું યાર, શીખાલવા નીકળી પડ્યા હો. તો ફિરકી પકડવા વાળું કોઈ નહીં. એટલે એ શું હેડે તું?
ગોમો.
ગોમો જઈ હું લેવા જઈ?
હમ. હા.
ગોમો નહીં જાવ, પકડ ફિરકી પકડ. હેડે છે ગોમો જો કે ગોમો જઈને હું દાલદાર મારશો? છોડ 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 દોરી છોડ. આ હા લ્યા, હવે બેટું બગલું આવ્યું સાહેબ. લે ચજુ ચજુ. અલે ઓય
ઓ કાકા, ઓ સાઈડમાં ચકાવવાનો યાર પતંગ બતંગ ખબર નહીં પડતી તમને?
એ તારો રોડ
રોડો તો સાધન હેડ જ ને.
સાધન હેડે વાળી હમણાં હમણાં છેડતો કર દે હમણાં હોયથી.
એકી ફેરા હમણાં પાડી દઈએ, પાડી દઈએ, પાડી દઈએ, ફેરા એકી ફેરા પાડી દઈએ હમણાં.
ઓય ઓય
સાઈડમાં પતંગ ચકાવો નકર
ઓય દર ઓય દર ઓય દર ઓય દર.
એકી ફેરા પાડી દઈએ હમણાં. ખરો ખબર નહીં પડતી તમને?
અલે એ થોડોક ધીમો રહીને વાત કર, ખબર નહીં પડતી પતંગ ચગાવું હું
એવા છે ચકાવવાના હોય પતંગ
તો તારા હાલ બી નીકળવાનું હોય ખરાબ બપોરે
તો ગમે તારે નીકળું, રોડો તો ગમે તારે નીકળું હું.
નહીં નીકળવાનું, અમારો રોડ છે.
હાલ જ નીકળું, હાલ જ, હાલ જ નીકળું, હાલ જ.
અલ્યા
કોઈ પતંગ નહીં ચકાવવાના તમારે.
આ નેકડો નેકડો હવે જતો રે, હવે આવતો નહીં આ બાજુથી. આ જબરું ચજ્યું લ્યા, મારું બીજું જબરું ચગ. ઓહો આહા આહા ઓહો એ મને તો ગળું કપી ગયું લાગે લ્યા, મરી ના જાય. દોડો આપણું દોડો, પછી દોડો.
અલે આડો આડો, અલે હું પડ્યું કોકા ભય પડ્યો ભાઈ.
આઢું, અલે આવું થયું હારું. અલે ઉભો રહે છે.
એટલે ઉભો ઉભો જોવું પડે આ કોણ છે અને હું થયું. એટલે પતંગ પડ્યું આડું આડું ઉભા રહો, આડું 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 લોહી બહુ આવે મને તો આડું.
અલે આ દોડી ને બોડી. અલ્યા શું થયું અલ્યા?
હે આડું, એટલે આ તો રંજો.
હા,
એટલે રણજી દાદા બિચારો. ઓહો હો, આના દોયડો. એટલે આટલામાં કોઈ પતંગ ચગાવે જોજે પેલા.
દોડો તો
હે આટલામાં કોઈ પતંગ ચગાવે? એ છોકરા, તું પતંગ ચગાવતો તો?
અલ્યા પતંગ ચકાવતો
હે તું પતંગ ચગાવતો તો? આ જો છોકરાને ચેલું વગાડ્યું છે તીએ. મને
આ રોડ ઉપર ચકાવ ને
અરે
આ રોડ રોડ પતંગ
આ
હું છું લ્યા, શું થયું?
ચગાવાય? અલ્યા જો કુંવરજી, આ આના ચેટલું લોહી જાય. દબાવો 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 દબાવો.
આ લોહી બોય આવા જુઓ.
હા જો, અલ્યા અલ્યા ભાળો કે
વગાડ્યું કને વગાડ્યું?
અમે આ તાર પડ્યો તો ભોય હોય.
કને વગાડ્યું?
એટલે ભરા ભરા મારું મફલક બેઠું ભરા.
કને વગાડ્યું? અને
આ પતંગ છોકરા કોણ પતંગ ચગાવતું તું આગળ?
અલ્યા પતંગ તો છોકરો નહીં સગાવતું.
તો
અલ્યા પેલો પેલો બાબુ હતો, બાબુ વાજુ નહીં, વાજુ નહીં ભાઈ વધારે
એટલે ઉભો કરે, ઉભો કરે, ઉભો. એટલે આ લોહી લોહી થઈ રહ્યો ને આ બધું હું.
એટલે આ તો શોખ ભાળો કે મારે તો દવાખાને જવું પડે, થોડીક જ વાજી, વધારે નહીં વાજી.
દોરી વાજી, દોરી વાજી. વન વન દવાખાને લઈ દો તમે, બે જણા દવાખાને લઈ દો.
દવા બે તું બે જા,
હડો દવાખાનું કો કરો.
આડું તમે પકડો, આડો આડું દબાઈ રાખજો રી મફલક.
આ સાયકલ ને બાયકલ ને હા આ સાયકલ ભાજી નાખી બાપડાની.
આડું પકડજો બરાબર નું લોહી બનાવતા તો આપવું જોઈએ.
હા, પકડેલું ચેડો હેડો. એટલે હેડો મોડતા પાઉ.
એટલે મોડું થાય જવા ને. આ ભાઈને તું પકડ, કોણ છે એને હાલ હું પાછો આવવાનો દવાખાને પકતો કરું.
હોભળો હોભળો મારી વાત હોભળો.
બોલો,
આ તમે આવી રીતના લઈને હેડ્યા. પેલો આ પેલો બાબુ બાબુએ વગાડી દોયડી.
પણ આપણે ઓને દવાખાને ભેગો તો કરવો કે એને પકડીએ?
હા, દવાખાને તો
દવાખાન દવાખાન લઈ દો, પણ પેલા પેલાનો વળક બાબુ વગાડીને નાહી ગયો ને આ છોકરાના માથે નોમ આવ્યું છે.
હું વળતો તરત થઉં. તમે એના બાબુને પકડી રાખો, એનો બધી ધૂળ ગાડી નાખીએ આપણે. એના રોડ ઉપર પતંગ ચગાવો.
એ આ આ રિસ્કા આવે, રિસ્કા આવે, ઓની રિસ્કા દવાખાને રિસ્કા
રિક્ષા બે આવ,
હા હા
લઈ જઈએ.
રિક્ષા મેલ દઈએ.
હા, રિક્ષા બોલાવો. એટલે આવા દેજે.
તું સાઈડ
તમે બંધ કરજો બાઈક.
હા,
આપણા પેલા
બંધ કર દો બાઈક.
નકા આપણા તો
બાપુ પાસે જવું. હ એ વેણ બગાડી
બાબુનો
પકડજો પકડજો.
એને મેં ના પાડી દેતા, મેં કે તું રોડ પર ના ચગાવતો.
દોયડો કર નાખ.
જો તો ત્યાં શક્કર આવે, શક્કર આવે. લે પકડ ભાઈ,
હા, ચક્કર આવે લે.
હા આ રિસ્કા
બરાબર બાઈક ગાડી આવે છે.
કરો સાઈડમાં.
એ બધા જમાના પડજરા બાપુના મગજ જેવું શક નહીં આમ બધું એ.
ના વાંધો નહીં.
હે અલ્યા હું આ તો કોકનું ગળું કપાઈ જાય તો એને પાછો.
અલે પેલા રિક્ષા આપા દે, પેલી રિક્ષા ઉભા રખાવ, ઊભી રખાવ પેલી.
હા આવી આવી રિક્ષા.
અલ્યા ભાઈ આ દેજે
હા તો સાઈડમાં કરી દે, મને વાગ્યું.
કોના સીધો
ભાઈ
વગાડ્યું વગાડ્યું પેલા દોરી
હોસ્પિટલમાં સિવિલ જવા દેજે.
અલે દોયડી વાળા, દોયડી વાજી દોયડી.
વગાડી.
લઈ લો, લઈ લો, લઈ લો, મકા હેડો બે જણ.
ઓય તું દવાખાને લઈ જા ભાઈ ને. આ પેલો દોરડી વગાડી આવી ગયો, અમે એને પકડી લઈએ દવા.
મંગા આબુ છે કાદા ચાલશે હે ને તો હાથરી લગી જો.
ના ચાલશે, હું લઈ જાય.
હો
ઓ તારી પેલા દોરી વગાડી એમ ને,
હોય
બાબુલાલે વગાડી.
એની વાત છે વળતે.
હેડો એ નાહી ગયો છે, ઘેરે જ ગયો, ઘેરે જ ગયો છે, ઘેરે જ હેડો.
હેડો જો મકા જો ભાઈ
આવી ગયો.
આડો એને બરાબર નો ફોડવો છે હો,
તમે એમથી એકે બોલતા નહીં.
બોલવું જ નહીં.
તમે આટલા ઉભા રહો, હું એને બોલાવું,
હા હા હા,
હા, બાર
નીકળશે નહીં તો બાય.
ઊભો પાછો બહાર કાઢો.
બાર બાર કાઢો પેલો.
હવે હંતાઈ જાવ કાકા.
બોલતા નહીં હવે બિલકુલ.
હા
બાબુ, હા બાબુ,
કોણ? હા,
હા ભાઈ મહેમાન આવ્યા તાર મહેમાન.
એ એ કઈ દે નહીં.
અરે આ તો તમારા હગાવાલા એ
અલ્યા ભલે હગાવેલા રે, તું તાર ક્યાં લઈ જા રોટલા. આજ તું ખવડાય છે, કાલ હું ખવડાય.
પણ વાત તું બહાર તો નીકળ.
કોણ
વાત વાત તું
જવાન?
ભાઈ બસ
પકડે. ઓય ઓય, આ કોણ? આ મુને ઓળખતો.
મેં તને ના નથી પાડી,
તું ચમ ચમકે આટલો બધો?
હું
ના નથી પાડી પતંગ રોડ પર જગા ચમ પેલા વગાડ્યો.
પકડ પકડ પેલો. હા, ના નથી પણ ઓય બે,
તું તારો રોડા, તારો રોડા.
બે હારો હસી કરતો.
ઓય બે, ઓય બે, ઓય બે.
ઉભા રહો, ઉભા રહો.
એ એ એ એ
જે કરતો વગાડ્યું.
પણ પણ હું થયું? તું આગળ મને દેવા દે.
આ જો આ પતંગ, આ જો
અરે એ લાકડી છે, એ એ ફૂટી ફૂટી જાય, એ
મોઢું ફૂટી જાય મારું.
હા ના, હા તું તું નતો ઈ કર તો આ પતંગ ને પતંગ ચોથી લઈને આવ્યો તું?
મોઢું ફૂટી જાય પેલા વોલ કાપી નાખીને આવે ને.
લાવો લાકડી લાવો, એમને એમને મોનાય.
મારી એ એ એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ વાત કરો.
હા,
આ બેહો બેહો, હું ચા લાવું, હું ચા
તારા
ચા નહીં લાવતો.
લાવું.
તારા એને દવાખાને લઈને જવાય કે હોય ડાયરેક્ટ ઘેર
હા,
આ મહેમાન નહીં, મહેમાન, આ મહેમાન, મહેમાન બેહો, હું ચા લાવું.
આવતું રવાય? ગમે તેને વાજ્યું તો. અલ્યા મહેમાન છે, અમે તો રોડ ઉપર દવાખાને ભેગો પેલા રણજીત ને ભેગો કર્યો દવાખાને ભેગો.
ચા તો પી લીધી, ચા તો પીધી ઈ કર, પીધી ઈ કર.
હવે એને ચેવું છે ચેવું નહીં તો રોમ જાણે ભગવાન જાણે, પણ તારા નાહી આવું રવાય.
એ નાહી અવરાય, એને દવાખાને ના લઈ જવું પડે.
વાજ્યું તો વાજ્યું, પણ આપણે દવાખાને ભેગો કરવો પડે. પણ હવે હવે આ ના થા ને
દવાખાને તો લઈ જાવ તો તારા.
પણ એનો પડ્યો ભય એટલે હું તો બીવાઈ ગયો કે એને શું થયું?
એનો ના ઓના તું બે જમન ઠોકજે બે
હવે એને મારવો નહીં, મારવો તો હોભળો, મારવો નહીં કોઈ. જોઈ હવે એ ભાઈને દવાખાને લઈ ગયા તો એનો ખર્ચો આલવો પડશે, અને કોઈ થાય ને તો જવાબદારી તારી રહે.
હા લે લે, કશું થશે ને તો જવાબદારી તારી.
બધા
જવાબદાર તું જ છે
પણ પૈસા નહીં માર જોડે.
તો તારે
એ તું ગમે તે કરે
પૈસા ના હોય તો કર્યું હોય તો ભોગવવું પડશે તાર પછી.
ગમે તે કરવું પડશે તાણે.
એક કામ કરું, તમારો વીઘો વેચી મારું.
હા હજુ તો
અલે
અમારો વીઘો કે અમે તને છોડવાના નહીં. એના જે આના થા ને એના છોકરા જેણા જેણા છે, અને તો પતંગ ચગાવવા આટલી ઉંમરે જઈને ના આવડતું તો ઘેર પડી રહેતો હોય તો
એ બે ફોન થઈ નીકળ લુઈન બુઈન કેટલું થઈ પડી તો કર.
બે ફોન તો અમે અમે અચાનક જવાન અમે આયા અને આપણે આયા.
જા દવા દવાખાને લઈ રહો.
પણ પણ મારો વાંક નહીં, પણ એનો વચ્ચે નીકળ્યો હતો રોડ ઉપર.
હારું લઈ રહો, લઈ રહો, દવાખાને લઈ રહો.
અરે રોડ પર તો ગમે તે નહીં કરે લઈ લો, પણ મને થોડો ભાજી લઈ લીધો હોય તો
નહીં હડો, ઓને બાટલો સડાવવો પડશે. ના ના, ઓને મગજનો બાટલો સડાવો. હડો,
અલે એ એ એક એક મિનિટ, એક મિનિટ, વાત ઓળો, મારી વાત.
તું કામ કરજે. ના યાર યાર
લે લે યાર, ઓને કોને યાર મારા યાર.
મારે જ ના કર્યું છે એવું.
મારે જ ને તાર તે કર્યું હોય એવું એટલે
તો દવાખાનું ભરે, દવાખાનું ભરે કે બાટલો સડાવો.
દવાખાનું ભર્યા કે મારો જ છે હજુ દવાખાનું ભેગો કરીએ.
ભરે ભરે દવાખાનું ભરે,
ભરે ના જવાન તું જોમીન.
હા હા ભરશે. ના ચમ ભરે? ના ભરે આપણે બાટલો સડાવવાનો હોય.
હા ને હા હા
હું દવાખાનું ભરે. અને હવે હું જીવે ને હું જીવે ને તો હું કદી રોડ ઉપર નહીં, પણ હું મારા ખેતરમાં પતંગ નહીં ચગાવું હવે.
તને સમજણ એવી બોબી જો અભાળ. હા અને વાજ્યું ને અભાળ, વાજ્યું તો વાજ્યું, પણ આપણે એને સીધો દવાખાને ભેગો કરવો પડે.
તો તાર ના ચગાવવા એટલી ઉંમરે
વાજ્યું તો વાજ્યું, પણ આપણે તેનું કોક કરવું પડે પછી.
પતંગ તો છોકરા ચકાયા, આ ઉંમર પતંગ ચકાવવાની તારી?
તાણ
ના નહીં, હવે જતી રહી.
ગમે તે વાગે ના રોડ ઉપર તો આપણે ગમે તે અમે અજાણ હતા, અમારે જેટલો ટાઈમ બગડતો હતો, પણ મેં દવાખાને ભેગો કર્યો. ઉત્તરાયણ તો કાયમ આવવાની જ છે, પણ એનું મોત થઈ જાય તો છોકરાને શું થાય?
તાર જવાને કીધું કે હોય ભાઈ ગયો હોય.
કોકનું ભાડે કો ભાઈ હોભળો, કોકનું ભાડે કોકને વગાડેલું તો એ આપણે દવાખાને ગમે તેને લઈ જાવ જરૂરી.
લઈ જાવો પડે.
હા
તમે એને દવાખાને ભેગો કર્યો ને બહુ સારું કામ કર્યું, પણ એક બીજું સારું કામ કરવાનું હતું તમારે, કે એનો ખર્ચો તમારે આલીને આવવાનું હતું.
ખર્ચો તમે તને પહાડ લઈને આવીએ ખર્ચો
અલે અલે મજા કરું.
ખર્ચો ખર્ચો અમારે હાલવાનો હે.
ખર્ચો તમે તો પછી તને તું ના ભેગો થયો કોઈ અજોને અમારે આલી દઈએ, અમે એવું કયું નહીં, અમે આલે એવા.
એ તો ખર્ચો હું પાયન રહીને લાવ્યો.
કારણ
સારું હેડો, કશું વાંધો નહીં. હવે ભૂખ લાગી, હું જઉં બરાબર.
હજુ તો ભૂખ લાગી છે.
વાહ, હું પૈસા લઈને આવું.
આ તો અમારા આઢું, અમે આઢું બે જણા ન્યાય તો સારું કર્યું. આઢું આપણે બે જણા ન્યાય રહીએ સારું કર્યું આજ.
હા, તમે દવાખાને હું પૈસા લઈને આવું.
હારું હડો, હું એને લઈને આવું અંગાત.
હો સારું સારું સારું.
જો તમે છોકરાને વર રાખો, હું હાલ જ પૈસાનો વાળકો કરીને લાવું. હો હા હા.
આડું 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 હટો.